નવસારી જિલ્લાના સુપા ગામે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર ભાવિન પટેલે મહત્વની માહિતી આપતા જણાવ્યું હતું કે, આગામી વર્ષે 15,000 જરૂરિયાતમંદ દર્દીઓના નિઃશુલ્ક મોતિયાના ઓપરેશન કરવાનો સંકલ્પ ટ્રસ્ટ દ્વારા લેવામાં આવ્યો છે. આ લક્ષ્યને સાકાર કરવા માટે પ્રથમ તબક્કામાં ઓછામાં ઓછી 5,000 સર્જરી માટે ભંડોળ એકત્ર કરવાનો હેતુ રાખવામાં આવ્યો છે. આ માટે 4 જાન્યુઆરીના રોજ નવસારી જિલ્લાના સુપાગામમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ડોક્ટર ભાવિન પટેલે વધુમાં જણાવ્યું હતું કે, સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આગામી સમયમાં 100 વિઝન સેન્ટરો શરૂ કરવામાં આવશે, જેમાંથી પ્રથમ વિઝન સેન્ટર મરોલીમાં કાર્યરત કરવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા છેલ્લા સાડા ત્રણ વર્ષમાં અત્યાર સુધીમાં 29,554થી વધુ દર્દીઓની નિઃશુલ્ક મોતિયાની સફળ સર્જરી કરવામાં આવી છે. એટલું જ નહીં, એક મહિનાના બાળકની આંખનું સફળ ઓપરેશન પણ કરવામાં આવ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું. આ લોક ડાયરાનો મુખ્ય હેતુ સમાજના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની આંખોની રોશની પાછી લાવવા માટે ભંડોળ એકત્ર કરવાનો છે. કાર્યક્રમમાંથી મળનાર સહાય સીધી રીતે દર્દીઓની સારવારમાં ઉપયોગમાં લેવાશે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટનો આ પ્રયાસ માનવસેવા અને આરોગ્ય ક્ષેત્રમાં એક પ્રેરણાદાયક ઉદાહરણ બનશે.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો મુખ્ય આશય છે કે જે લોકો ટ્રીટમેન્ટના અભાવે દ્રષ્ટિ ગુમાવી રહ્યા છે એ લોકો સુધી પહોંચી એમને ટ્રીટમેન્ટ આપી, એમની દ્રષ્ટિ પાછી લાવી અને એમને નવું જીવન આપવું. આ જ આશયથી આપણે 4 જાન્યુઆરીએ સાંજે 8:30 સુપા ગામે બહુ જ સરસ ડાયરાનું આયોજન કર્યું છે. તો આવો આપણે સૌ આનંદ માણીએ અને સાથે આ જ પ્રોગ્રામ થ્રુ આવનારા વર્ષમાં 5,000 જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક આંખના ઓપરેશનોની સારવાર થકી નવી દ્રષ્ટિ આપીએ.